આજે આપણે બનાવીશું કોબીજ બટેકાનું શાક. જો તમે મારી રીતે કોબીજ બટેકાનું શાક બનાવશો તો ખરેખર એકદમ બનાવવાની મજા આવશે, સાથે સાથે એકદમ ટેસ્ટી બને છે. સૌથી પહેલાં અહીંયા મેં કોબીજને સમારી લીધી છે. અહીંયા મેં 500 ગ્રામ કોબીજ લીધી છે, એને મીડિયમ મીડિયમ સમારી લેવાની છે. કોબીજ હોય છે એની અંદર તમે જુઓ તો કોબીજ છે એને આપણે સમારીને ધોઈ નથી શકતા, કારણ કે એના પોષક તત્વો નાશ પામે છે. કોબીજની અંદર સૌથી વધારે ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર હોય છે. જો તમે કોબીજ પાણીમાં એમ કે ધોશો તો તમારા કોબીજના બધા જ મિનરલ્સ, વિટામિન્સ છે તે નાશ પામે છે. એને બદલે તમે કોબીજને ધોવાની નથી, પરંતુ કોબીજનું શાક બનાવતા પહેલાં કોબીજને સમારી લેવાની છે, પછી એમાં નમક ઉમેરવાનું અને આવી રીતે નમકવાળી કોબીજને કરવાની છે, ઉપર નીચે કરવાની, જેના કારણે કોબીજની અંદર રહેલા દરેક જંતુ હોય છે તેનો નાશ પામે છે અને તમારે કોબીજને ધોવાની જરૂર રહેતી નથી. તો કોબીજને ધોયા વગર જંતુમુક્ત કરવાનો આ સરસ મજાનો ઉપાય છે. કોબીજ ક્યારેય પાણીમાં પલાળી ધોઈ અને એમ કે પાણીમાં ધોઈ અને વઘારવી ન જોઈએ. તો હવે અહીંયા આપણે 2થી 3 મિનિટ રહેવા દીધું છે. કોબીજ મીઠાવાળી કરી લીધી છે. એ પછી આપણે જ્યારે સબ્જી બનાવશું ત્યારે કોબીજને નીચોવી અને પછી શાકમાં ઉપયોગ લઈશું. સાથે બટેકાનું શાક લેવાનું છે, કોબીજ બટેકા. તો એક મીડિયમ મીડિયમ બટેકું સમારી એને પાણીમાં ડુબાડી દેવાનું, જેના કારણે બટેકું કાળું ન પડે, કારણ કે બટેકામાં એન્ટીઓક્સિડન્ટ તત્વ રહેલું હોય છે. હવા સાથે જ્યારે સંકળાય છે ભેજમાં ત્યારે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને બ્લેક થાય છે. એટલા માટે લસણ લેવાનું છે, કોથમીર, ટામેટા, મરચાં, આટલી વસ્તુ, બટેકા અને કોબીજ. કોબીજનું શાક બનાવવા માટે આટલી વસ્તુ તમારે પૂર્વ તૈયારી રૂપે કરી લેવાની છે. હવે આપણે બનાવીશું સરસ મજાનું કઢાઈમાં એક ટીપું પણ પાણી ઉમેર્યા વગર એકદમ સરસ મજાનું ડ્રાય કોબીજ બટેકાનું શાક. કેવી રીતે આ શાક બને છે એની જોઈએ રેસીપી. અહીંયા તમારા બટેકા પણ એકદમ સરસ રીતે ચડી જશે, કાચા પણ નહીં રહે અને સાથે કોબીજ ચડી જશે. એનો આપણે આ સરસ મજાનો વિડીયો જોઈએ છે. ખરેખર તમને સૌ કોઈને એવું લાગે છે કે તૃપ્તિબેનની આ રેસીપી બહુ સરસ મજાની છે, યુઝફુલ છે, તો તમે મારી આ રેસીપી તમારા સોશિયલ મીડિયામાં અવશ્ય ફેસબુક અને વોટ્સએપ ગ્રુપમાં અવશ્ય શેરિંગ કરશો અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરશો. મને સહકાર મળશે, સાથ મળશે, હું મોટિવેટ થાઉં છું અને સાથે સાથે તમારો સહકારની મને જરૂર છે. સૌથી પહેલાં 500 ગ્રામ કોબીજ હોય એટલે આપણે 3 ચમચી તેલ લેવાનું છે. તેલ આપણું ગરમ કરવા મૂકવાનું છે. આ શાક મોટે ભાગે આપણે જીરાથી વઘારવાનું અથવા તો એકલી હિંગથી વઘારવાનું હોય છે. કોબીજનું શાકમાં ક્યારેય રાઈથી વઘાર કરવાનો રહેતો નથી. હવે અહીંયા આપણું તેલ ગરમ થશે એટલે આપણે કોબીજ બટેકાનું શાક કરીએ છીએ એટલે જીરાથી વઘારીશું. તો સૌથી પહેલાં આપણે બટેકા હોય છે એને પાણી નિતારી લઈને સાઈડ પર રાખી દેવાના, કારણ કે આપણે બટેકા જ પહેલાં એડ કરવાના રહેશે. તેલ ગરમ થશે એટલે આપણે જીરું ઉમેરવાનું છે. જીરું સંતળાશે એટલે આપણે એમાં થોડી અમથી હળદર અને હિંગ ઉમેરવાની છે અને લસણ ઉમેરી દેવાનું. લસણ ઉમેરી થોડીવાર હલાવવાનું છે અને પછી હળદર હિંગ ઉમેરવી મરચાં ઉમેરવાના છે.
અને પછી આપણે વઘાર કરીશું. તો વઘાર કરવા માટે અહીંયા તમે જોતા રહો સરસ મજાની પહેલાં કેવી રીતે વઘાર કરવાનો છે, ક્યારે કોબીજ ઉમેરવાની, ક્યારે બટેકા ઉમેરવાના એ પણ તમને જણાવીશ. હિંગ અને હળદર બંને ઉમેર્યા પછી આપણે પાણીમાંથી નિતારેલા બટેકાને ઉમેરી દેવાના છે. બટેકાને હલાવવાના છે. બટેકાને તેલમાં ચડવા દેવાના છે. લીડ કવર કરીશું, થોડું નમક એડ કરવાનું, જેના કારણે બટેકા થોડા એમ કે નમકીન બને અને આપણા તેલમાં જ આ બટેકાને આપણે 80% સુધી ચડવા દેવાના છે. તો હવે અહીંયા આપણે લીડ કવર કરીશું. દર 1 મિનિટે આપણે હલાવતા જશું. બટેકાને આપણે સૌથી પહેલાં તેલમાં 80% સુધી ચડવા દેવાના છે. કોબીજ આપણી ફટાફટ ચડી જશે, પરંતુ બટેકાને ચડતા વાર લાગે છે, માટે અહીંયા આપણે બટેકાને સૌથી પહેલાં ચડવા દેવાના છે. બટેકા ચડશે ને પછી તમે કોબીજ, તો અહીંયા તમારા બટેકા કાચા પણ નહીં રહી અને આવી રીતે શાક બનાવવાથી શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે હલાવી લીધું છે બટેકામાં. બટેકાને આવી રીતે આમ જ તેલમાં ચડવા દેવાના છે. 4 મિનિટ થશે એ પછી આપણે એમાં કોબીજ એડ કરવાની છે. તો ચલો સૌથી પહેલાં 4 મિનિટ સુધી, પરંતુ આ દર 1 મિનિટે તમારે હલાવવાનું ખાસ છે. 4 મિનિટ થાય એટલે લીડ કવર કરવાનું અને પછી તમારે કોબીજ ઉમેરી દેવાની છે. કોબીજને પણ આપણે ચડવા દેવાની છે. તો બધી જ કોબીજ ઉમેરી દેવાની. કોબીજને આપણે નીચોવી અને પછી લેવાની. આમ જ્યારે તમે એડ કરો છો ત્યારે પાણીનો ભાગ કાઢી નાખવાનો છે, મીઠામાંથી જે પાણી છૂટું પડ્યું હોય તે, એટલે તમારી કોબીજ બહુ સરસ બને છે. તો હવે આપણે અહીંયા હલાવી લઈએ. તો બધી જ આમ હલાવી લીધા પછી માત્ર ને માત્ર હળદર મીઠામાં બટેકા અને કોબીજને સેટ થવા દેવાનું છે, કોબીજને ચડવા દેવાની છે. તો દર 1 મિનિટે હલાવવા દઈશું. હવે ફરી આપણે 2 થી 3 મિનિટ સુધી કોબીજને ફૂલ આંચે ચડવા દઈએ. કોબીજમાં રહેલો પાણીનો ભાગ છે એકદમ ઝડપથી કોબીજ ચડી જતી હોય છે, સહેજ પણ કોબીજ કાચી પણ નહીં રહે અને મજા આવશે ખાવાની. તો હવે અહીંયા આપણે ફરી હલાવીશું. દર 1 મિનિટે હલાવું છું. 4 મિનિટ સુધી આપણે આ કોબીજને આમ જ ચડવા દેવાની છે. તો ખરેખર મિત્રો આ સરસ મજાનું કોબીજ બટેકાનું શાક આવી રીતે કરવાનું છે. તમને એમ થશે કે તૃપ્તિબેન મસાલા કેમ નથી કરતા? રાઈટ, પ્રશ્ન બહુ સાચો છે. કોબીજ આપણી 80% સુધી હવે ચડવા દેવાની. જો તમે પહેલાં મસાલા કરશો તો આમાં આપણે પાણી પણ નથી ઉમેરવાનું, આ શાકને એમ જ વરાળે ચડવા દેવાનું છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે. તો તમે મસાલા કરશો એ બધા મસાલા તળિયે ચોંટી જશે. માટે અહીંયા કોબીજ ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે બિલકુલ કોબીજમાં કોઈ વસ્તુ ઉમેરવાની નથી. કોબીજ 80% સુધી ચડી જાય એ પછી જો તમે મસાલા ઉમેરશો તો તમારો જે મસાલા હશે એ તમારા થોડા એ મસાલા એકદમ સરસ રીતે સબ્જીમાં ચોટેલા રહે છે. ઓછા મસાલામાં તમારું શાક ટેસ્ટી બને છે. તો કોબીજ આપણી થોડી ચડી જાય એટલે આપણે હળદર, મીઠું, થોડું કાચું જીરું અને સાથે થોડો ગરમ મસાલો ઉમેરવાનો છે અને આપણે હલાવી લેવાનું છે.
સાથે થોડા ટામેટાં ઉમેરી દેવાના છે. ટામેટાં પાછળથી ઉમેરવાના, કોથમીર ઉમેરવાની છે અને હવે આપણે હલાવીશું. બધા મસાલા કર્યા પછી ગેસની આંચ મીડિયમ કરવાની અને એકદમ મીડિયમ આંચે ફરી આપણે 2 મિનિટ સુધી હલાવવાનું છે. તમે જુઓ, એકદમ કોરું શાક આપણું બન્યું છે, ઓછા તેલમાં બન્યું છે. હજી આ સબ્જીમાં તેલ છૂટું પડશે. તમને એવું લાગશે કે અત્યારે સાવ કોરું શાક છે, પરંતુ ખરેખર આ શાકમાં આટલું જ મેઝરમેન્ટ પ્રમાણે શાક બનાવજો. આ શાકમાંથી તેલ પણ બધા મસાલા જેમ ચડશે મસાલામાં એમ તેલ છૂટું પડશે અને ખરેખર આ શાક બહુ ટેસ્ટી બને છે. તો ટિફિન બોક્સ હોય કે પછી શાક તમારે બે શાક બનાવવાના હોય, એક રસાવાળું બનાવો અને એક કોરું બનાવો, ત્યારે તમે આવી રીતે કોબીજ બટેકાનું શાક બનાવજો. હવે આપણે 1 મિનિટ સુધી આમ જ રહેવા દઈએ. તેલ હમણાં થોડી વારમાં જ છૂટું પડવા લાગશે. તમે જુઓ તો ખરેખર આ સબ્જી આવી જ રીતે બનાવજો. કોબીજનું શાક હંમેશા તમે આવી રીતે બનાવશો તો એકદમ સરસ રહેશે. અહીંયા આપણે 2 મિનિટ થવા આવી છે, શાકમાં ઉપર તેલ છૂટું પડી રહ્યું છે. તો થોડી વાર હજી 1 મિનિટ હું રહેવા દઉં છું. તમે જુઓ, અહીંયા એકદમ સરસ તેલ છૂટું પડી રહ્યું છે. કોરું શાક નહીં લાગે, ઓછા તેલવાળું નહીં લાગે, નહીં વધારે તેલ લાગે. પરફેક્ટ માપ સાથે આપણું આ શાક બનીને રેડી છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની કોબીજ બટેકાના શાકની આ રેસીપી માત્ર તમારા માટે છે. તો એકદમ બનીને રેડી છે આપણું કોબીજનું શાક. ચલો આપણે ગરમા ગરમ રોટી સાથે સર્વ કરીએ. તો ખરેખર મિત્રો, અહીંયા જુઓ તમે, તેલ તમને દેખાય છે, ઓછું તેલ બિલકુલ નથી.